નમસ્કાર ખેડૂત મિત્રો, તલનો સંગ્રહ કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, જેમાં સાઉથ કોરિયાનું નવથી લઈને તેર હજાર ટનનું એક ફરી ટેન્ડર આવવાની શક્યતા. જો ટેન્ડર ભારતને મળશે તો કાળા અને સફેદ તલ બંનેની અંદર સારી એવી તેજી આવવાની ધારણા સાથે આગામી સમયમાં ભાવ કેવા રહેશે, શું બજાર આવું જ રહેશે કે બજારમાં સુધારો થશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો હાલ અત્યારે તલના ભાવ તેની ક્વોલિટી મુજબ સારા તલ હોય તો પંદરસોથી લઈને બે હજાર એકવીસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. જેમાં હવે સાઉથ કોરિયાનું વધુ એક ટેન્ડર આગામી દસથી લઈને પંદર દિવસમાં નવથી લઈને તેર હજાર ટનની વચ્ચે આવે તેવી સંભાવનાઓ છે. જ્યારે અગાઉના ટેન્ડરમાં ઓછા માલ મળ્યા હોવાથી અને કોરિયાને વધારે તલની હાલ જરૂર હોવાથી વધુ એક ટેન્ડર બહાર પાડ્યું છે. હાલમાં ભારતીય તલ વિશ્વમાં સૌથી સસ્તા હોવાથી ભારતને જ ઓર્ડર મળી શકે તેવી સંભાવના છે. ગત ટેન્ડરમાં કોરિયાના પંદરસો ડોલર ઉપરની બીટ કેન્સલ કરી હતી, પરંતુ નવા ટેન્ડરમાં કદાચ થોડા ઊંચા ભાવની બીટ મંજૂર થાય તેવી શક્યતાઓ છે. જો બીટ ઊંચા ભાવની મંજૂર થશે તો હજી પણ તલમાં પ્રતિ કિલોએ પાંસઠ રૂપિયા જેટલો સુધારો આવે કે મણે સોથી દોઢસો રૂપિયા જેટલા વધે તેવી ધારણા હતી. જ્યારે અગાઉના બે ટેન્ડરમાં કુલ અગિયાર હજાર ટન તલના હજી શિપમેન્ટ બાકી છે અને એ શિપમેન્ટ હવે નજીક આવી રહ્યા છે, તો તેની ખરીદી ઉપર પણ મોટો આધાર રહેલો છે. જ્યારે ઊંઝામાં વરસાદને કારણે ખાસ આવક નહોતી અને ભાવ સુપર ક્વોલિટીમાં ઓગણીસોથી બે હજાર, ચાલુ ક્વોલિટીમાં પંદરસોથી સોળસોના હતા. જ્યારે તલના ભાવ સ્થિરતા હતા અને રાજકોટમાં સફેદ તલની ચોવીસ હજાર કટ્ટાની આવક હતી અને ભાવ હલ્દમાં પંદરસો પચાસથી સોળસો પચીસ, નવ્વાણું પ્લસ ક્વોલિટીમાં બે હજારથી બે હજાર પચાસ રૂપિયા બોલાતા હતા. ત્યારે કાળા તલની વાત કરીએ તો કાળા તલમાં પણ બજાર તેની ક્વોલિટી મુજબ સારું હતું. જ્યારે ભાવ ઝેર પ્રીમિયમ ક્વોલિટીની અંદર છત્રીસોથી છત્રીસો ને પંચોતેર રૂપિયા હતા, જ્યારે એવરેજ ભાવ સત્યાવીસો પચાસથી તેત્રીસો પચીસ રૂપિયા સુધીના હતા. જ્યારે ક્રેસિંગ ક્વોલિટીમાં તેરસોથી સત્તરસો રૂપિયાના ભાવ થઈ રહ્યા છે. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.